આ ચાર લોકોએ ભૂલથી પણ ન પીવું જોઈએ હળદરવાળું દૂધ, ફાયદાને બદલે થશે નુકસાન. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આયુર્વેદમાં હળદરને સુવર્ણ ઔષધિ કહેવામાં આવે છે. સદીઓથી આપણા વડવાઓ શરદી, ઉધરસ, શરીરમાં થતા દુખાવા કે રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે હળદરવાળા દૂધને એક રામબાણ ઇલાજ તરીકે ઓળખાવતા આવ્યા છે. આપણા ઘરમાં કોઈ પણ નાની મોટી તકલીફ હોય એટલે તરત જ દાદી નાની કહે છે, બેટા, હળદરવાળું દૂધ પી લે, બધું બરાબર થઈ જશે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે શું આ સુપરફૂડ ખરેખર બધા માટે ફાયદાકારક છે? જવાબ છે ના. તમને આશ્ચર્ય થશે, પણ કેટલાક લોકો માટે હળદરવાળું દૂધ ફાયદાને બદલે ગંભીર નુકસાન પહોંચાડી શકે છે.
આજના આ ખાસ વિડીયોમાં હું તમને એવી ચાર પરિસ્થિતિઓ વિશે વિગતવાર જણાવીશ, જેમાં તમારે ભૂલથી પણ હળદરવાળું દૂધ ન પીવું જોઈએ. આ ઉપરાંત આયુર્વેદના નિષ્ણાતો આ અંગે શું દ્રષ્ટિકોણ ધરાવે છે તે પણ ઊંડાણપૂર્વક સમજાવીશ. તો આ અત્યંત મહત્વપૂર્ણ માહિતીને ચૂક્યા વગર પૂરો વિડિયો જોજો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે. જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલા મળે.
સૌપ્રથમ ચાલો એ સમજીએ કે હળદરવાળું દૂધ આટલું લોકપ્રિય અને ગુણકારી શા માટે મનાય છે. હળદરમાં મુખ્યત્વે કર્ક્યુમિન નામનું એક અદ્ભુત સક્રિય તત્વ હોય છે. આ કર્ક્યુમિન તેના એન્ટી ઇન્ફ્લેમેટરી, બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો માટે જાણીતું છે. તે શરીરમાં થતી સૂક્ષ્મ બળતરા ઘટાડવામાં મદદ કરે છે, જે ઘણા રોગોનું મૂળ કારણ હોય છે. આ ઉપરાંત તે આપણી રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટીને મજબૂત બનાવે છે અને અનેક બીમારીઓ સામે લડવામાં શરીરને મદદરૂપ થાય છે. જ્યારે હળદરને દૂધ સાથે ભેળવવામાં આવે છે ત્યારે તે એક શક્તિશાળી ઔષધીય પીણું બની જાય છે, જે શરદી, ગળામાં ખરાશ, સાંધાના દુખાવા અને સ્નાયુઓના દુખાવામાં અદ્ભુત રાહત આપે છે. પરંતુ મિત્રો, યાદ રાખજો કે દરેક ઔષધિ દરેક શરીર માટે સર્વશ્રેષ્ઠ હોતી નથી. હળદરની તાસીર ગરમ હોય છે અને તેનો એક મહત્વનો ગુણધર્મ લોહીને પાતળું કરવાનો પણ છે. આ બંને ગુણધર્મો કેટલાક લોકો માટે સમસ્યા ઊભી કરી શકે છે, ખાસ કરીને જેમનું શરીર કુદરતી રીતે જ ગરમ પ્રકૃતિનું હોય અથવા જેમને લોહી સંબંધિત કોઈ પૂર્વ અસ્તિત્વમાં રહેલી તકલીફો હોય. તો ચાલો હવે એ ચાર પ્રકારના લોકો વિશે વિગતવાર જાણીએ, જેમણે હળદરવાળું દૂધ પીવાનું શા માટે ટાળવું જોઈએ.
નંબર એક, પિત્તાશયની પથરીથી પીડાતા લોકો.
જો તમને પિત્તાશય એટલે કે ગોલબ્લેડરમાં પથરીની સમસ્યા હોય, તો હળદરવાળું દૂધ તમારા માટે જોખમી સાબિત થઈ શકે છે. હળદર પિત્તના ઉત્પાદનને ઉત્તેજિત કરે છે. સામાન્ય રીતે એ એક સારી બાબત છે, કારણ કે પિત્ત ચરબીના પાચન માટે જરૂરી છે. પરંતુ જે લોકોને પિત્તાશયમાં પથરી હોય તેમના માટે પિત્તનું વધુ ઉત્પાદન જોખમી બની શકે છે. પિત્તનો વધુ પ્રવાહ પથરીને ખસેડી શકે છે અને પિત્ત નળીઓમાં અવરોધ પેદા કરી શકે છે, જેનાથી તીવ્ર દુખાવો, ઉબકા, ઉલટી અને કમળા જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. આવા કિસ્સાઓમાં હળદરનું સેવન, ખાસ કરીને દૂધ સાથે, સંપૂર્ણપણે ટાળવું જોઈએ અને ડોક્ટરની સલાહ લેવી હિતાવહ છે.
નંબર બે, લોહી પાતળું કરવાની દવાઓ લેનારા લોકો. જે વ્યક્તિઓ લોહી પાતળું કરવાની દવાઓ જેમ કે એસ્પિરિન, વારફરીન કે અન્ય કોઈ બ્લડ થિનર દવાઓ લઈ રહ્યા હોય, તેમણે હળદરવાળું દૂધ પીવાથી સખત પરેજી પાળવી જોઈએ. હળદરમાં કુદરતી રીતે જ એન્ટીપ્લેટલેટ ગુણધર્મો હોય છે, એટલે કે તે લોહીના ગંઠામાંની પ્રક્રિયાને ધીમી પાડે છે. જો તમે પહેલેથી જ લોહી પાતળું કરતી દવાઓ લેતા હો અને ઉપરથી હળદરનું સેવન કરો, તો આ બંનેની સંયુક્ત અસરને કારણે રક્તસ્રાવનું જોખમ અનેક ગણું વધી શકે છે. આંતરિક રક્તસ્રાવ, નાકમાંથી રક્તસ્રાવ કે ઘામાંથી અસામાન્ય રીતે વધુ પડતું લોહી નીકળવું જેવી સમસ્યાઓ થઈ શકે છે. આવા ગંભીર કિસ્સાઓમાં ડોક્ટરની સલાહ વગર હળદરવાળા દૂધનું સેવન ક્યારેય ન કરવું.
નંબર ત્રણ, ગર્ભવતી મહિલાઓ અને માસિક ધર્મ દરમિયાનની મહિલાઓ. ગર્ભાવસ્થા દરમિયાન અને માસિક ધર્મના દિવસોમાં મહિલાઓએ હળદરવાળું દૂધ ટાળવું જોઈએ અથવા ડોક્ટરની સલાહ મુજબ જ તેનું સેવન કરવું જોઈએ. હળદરની ગરમ તાસીર અને તેના લોહી પાતળું કરવાના ગુણ ગર્ભાવસ્થામાં અમુક જોખમો ઊભા કરી શકે છે. વધુ પડતા સેવનથી ગર્ભાશયમાં ઉત્તેજના વધી શકે છે, જે ગર્ભપાતનું કારણ બની શકે છે અથવા અકાળે પ્રસૂતિનું જોખમ વધારી શકે છે. તેવી જ રીતે માસિક ધર્મ દરમિયાન હળદરવાળું દૂધ પીવાથી બ્લીડિંગ અસામાન્ય રીતે વધી શકે છે, જે શરીરમાં નબળાઈ અને એનિમિયાનું કારણ બની શકે છે. આ સંવેદનશીલ સમયગાળામાં હળદરના સેવન અંગે હંમેશા તમારા ગાયનેકોલોજિસ્ટની સલાહ લેવી અનિવાર્ય છે.
નંબર ચાર, ગેસ, એસિડિટી અને પેટની બળતરાથી પીડાતા લોકો. જે લોકોને વારંવાર ગેસ, એસિડિટી, છાતીમાં બળતરા કે પેટમાં સામાન્ય બળતરાની સમસ્યા રહેતી હોય, તેમણે હળદરવાળું દૂધ ન પીવું જોઈએ. ભલે હળદર બળતરા વિરોધી ગુણ ધરાવે છે, પરંતુ તેની ગરમ તાસીર અને પિત્ત વધારવાનો ગુણ આવા લોકોમાં સમસ્યાને વધુ ગંભીર બનાવી શકે છે. કેટલાક સંવેદનશીલ વ્યક્તિઓમાં હળદરવાળું દૂધ પેટમાં વધુ એસિડ ઉત્પન્ન કરી શકે છે, જેનાથી પેટમાં બળતરા, ગેસ, અપચો કે ભારેપણાની ફરિયાદ વધી શકે છે. આ ઉપરાંત જો તમે એસિડિટી ઘટાડવા માટે દવાઓ જેમ કે એન્ટાસિડ્સ લઈ રહ્યા છો, તો હળદર તેની અસરને ઓછી કરી શકે છે. આવા લોકોએ હળદરવાળા દૂધના બદલે ઠંડી તાસીરવાળા પીણા કે અન્ય આયુર્વેદિક ઉપચારો પર ધ્યાન આપવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીએ કે આપણું પ્રાચીન જ્ઞાન આયુર્વેદ આ બાબતમાં શું કહે છે.
આયુર્વેદિક નિષ્ણાતોના મતે હળદર એક અદ્ભુત રસાયણ અને ઔષધિ છે, પરંતુ આયુર્વેદ હંમેશા વ્યક્તિની પ્રકૃતિ અને વર્તમાન સ્વાસ્થ્ય સ્થિતિને ધ્યાનમાં રાખીને જ કોઈપણ ઔષધિના સેવનની સલાહ આપે છે. આયુર્વેદિક ગ્રંથોમાં હળદરને ગરમ તાસીર અને તીખો સ્વાદવાળી માનવામાં આવી છે. આયુર્વેદ મુજબ જે વ્યક્તિઓની પ્રકૃતિ પિત્ત પ્રધાન હોય અથવા જેમને પિત્ત સંબંધિત સમસ્યાઓ જેવી કે એસિડિટી, બળતરા કે રક્તસ્રાવની વૃત્તિ હોય, તેમણે હળદરનું સેવન મર્યાદિત માત્રામાં અથવા સાવધાનીપૂર્વક કરવું જોઈએ. ખાસ કરીને જેમને રક્તસ્રાવની સમસ્યાઓ, પિત્તાશયની પથરી કે ગર્ભાવસ્થા જેવી સ્થિતિ હોય, તેમણે આયુર્વેદિક ચિકિત્સકની સલાહ લીધા વિના હળદરવાળા દૂધનું સેવન ન કરવું જોઈએ. આયુર્વેદ સ્પષ્ટપણે કહે છે કે કોઈપણ ઔષધિનું સેવન કરતા પહેલા તમારા શરીરની તાસીર અને સ્વાસ્થ્ય સ્થિતિને સમજવી અત્યંત આવશ્યક છે. આંધળો અનુકરણ કરવાથી ફાયદાને બદલે નુકસાન પણ થઈ શકે છે.
તો આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો મિત્રો, જો તમે ઉપર જણાવેલા ચાર પ્રકારના લોકોમાંથી કોઈ એક છો તો ચિંતા કરવાની જરૂર નથી. તેનો અર્થ એ નથી કે તમે ક્યારેય કોઈ સ્વસ્થ પીણું પી શકશો નહીં. બસ હળદરવાળું દૂધ પીતા પહેલા તમારા ડોક્ટર કે આયુર્વેદિક નિષ્ણાતની સલાહ જરૂર લો. તેઓ તમારી વર્તમાન સ્વાસ્થ્ય સ્થિતિ અને શારીરિક પ્રકૃતિને ધ્યાનમાં રાખીને યોગ્ય માર્ગદર્શન આપી શકશે. જો તમને લાગે છે કે તમારું શરીર હળદરને સહન નથી કરી શકતું, તો તેના બદલે તમે અન્ય ગુણકારી અને સ્વાસ્થ્યવર્ધક વિકલ્પો અપનાવી શકો છો, જેમ કે તુલસીનો કાઢો, શરદી, ખાંસી અને રોગપ્રતિકારક શક્તિ માટે ઉત્તમ છે. આદુની ચા પાચન અને ગળાની તકલીફો માટે ફાયદાકારક છે. કાચું મધ અને ગરમ પાણી શરીરને ડિટોક્સ કરવા અને ઊર્જા માટે ફાયદાકારક છે. હળદર વગરનો સાદું ગરમ દૂધ જેમને માત્ર દૂધના ફાયદા જોઈતા હોય તેમના માટે ઉપયોગી છે.
મિત્રો, આ હતી હળદરવાળા દૂધ વિશેની અત્યંત મહત્વપૂર્ણ અને ઊંડાણપૂર્વકની માહિતી. હવે તમે સમજી ગયા હશો કે હળદરવાળું દૂધ ભલે ગુણકારી હોય, પણ તે દરેક માટે ફાયદાકારક નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે અને કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાયો જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.